ચાર મહેસાણાથી, જ્યાં વિજાપુરમાં પનીર માફિયાના પર્દાફાશ બાદ હવે ચોંકાવનારો ખુલાસો થયો. ફૂડ વિભાગે લીધેલા પનીરના સેમ્પલ ફેલ થયા. એબીપી અસ્મિતાએ પનીર માફિયાનો પર્દાફાશ કર્યો હતો અને પનીર માફિયાએ પાપનો પર્દાફાશ કરતા તેણે હુમલો પણ કર્યો હતો. ડિવાઇન ફૂડ ફેક્ટરીમાં ભેળસેળયુક્ત પનીર બનતો હોવાનો ખુલાસો થયો હતો અને આ પનીરમાં વેજ ફેટનો મોટો પ્રમાણમાં ઉપયોગ પણ કરાતો હતો, જેના સેમ્પલ લેવામાં આવ્યા હતા. સેમ્પલ પરીક્ષણ દરમિયાન ફેલ ગયા છે, ત્યારે મહેસાણા ફૂડ વિભાગે અધિક કલેક્ટર કોર્ટમાં આ અંગે કેસ કરશે. ફેક્ટરી સંચાલકને અંદાજે દસ લાખનો દંડ થાય તેવી ફૂડ વિભાગે કાર્યવાહી કરી છે. આ સાથે ફૂડ વિભાગે પનીર ફેક્ટરીનું કાયમી ધોરણે લાયસન્સ રદ કર્યું છે. ભેળસેળયુક્ત પનીર બનતું હોવાના અહેવાલને મહોર લાગી છે. સેમ્પલ ફેલ થઈ જતા મહેસાણા ફૂડ વિભાગે અધિક કલેક્ટર કચેરીને આ અંગે જાણ કરી છે અને આ અંગે કાર્યવાહી પણ કરવામાં આવશે. વધુ વિગતો મેળવી સંવાદદાતા હારૂન નાગુરી અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, જે પનીર માફિયાનો પર્દાફાશ થયો હતો, હવે ભેળસેળયુક્ત પનીર હોવાનો ખુલાસો થયો છે, વધુ શું ખુલાસા અને શું કાર્યવાહી?
મહેસાણાના વિજાપુરની અંદર આઠ આઠ બે હજાર પચીસના દિવસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા એક રેડ કરવામાં આવી હતી, જ્યાં નકલી પનીર બનતા હોવાનો માલુમ આવ્યું હતું. જોકે આ સમગ્ર મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જે સેમ્પલો લીધા હતા તે સેમ્પલો ફેલ થયા છે. તેની અંદર જે પનીરની અંદર ભેળસેળ હોવાનું સામે આવ્યું છે, જેને લઈને આ સમગ્ર મામલે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓએ તપાસ શરૂ કરી છે. બીજી તરફ જે રીતે સેમ્પલ ફેલ થયા છે તેને લઈને હવે સમગ્ર કેસ કલેક્ટરને સોંપવામાં આવ્યો છે અને જે આ ફેક્ટરી છે તેને સીલ કરવામાં પણ આવી છે. જે રીતે અહીંયા નકલી પનીર બનતું હોવાનો એબીપી અસ્મિતાએ પણ ખુલાસો કર્યો હતો ને ત્યારબાદ ક્યાંક ને ક્યાંક આ જે પનીર માફિયા છે તેની દાદાગીરી પણ સામે આવી હતી. ત્યારે હવે આ સમગ્ર ઘટનાને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જે નમૂના લીધા ત્યાં તે ફેલ થયા છે ને અહીંયા ભેળસેળયુક્ત પનીર બનતું હોવાનું સામે આવ્યું છે. જોવાનું રહ્યું કે હવે આ ફેક્ટરી માલિક સામે કયા પ્રકારની દંડાત્મક કાર્યવાહી થાય છે તે આગળ જોવાનું રહ્યું. જી
જી, આભાર આ માહિતી માટે.